નર્મદા ખાતે કર્તવ્ય બોધ દિવસની ઉજવણી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ નર્મદા દ્વારા કર્તવ્ય બોધ દિવસની ઉજવણી કરવામાં આવી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના આહવાનથી નર્મદા જિલ્લાનો જિલ્લા કક્ષાનો કર્તવ્ય બોધ કાર્યક્રમની ઉજવણી તિલકવાડા તાલુકાના વઘેલી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી. Story report by Paresh Pandya, Tilakwada.
નમસ્કાર. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ નર્મદા દ્વારા કર્તવ્ય બોધ દિવસની ઉજવણી કરવામાં આવી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના આહવાનથી નર્મદા જિલ્લામાં જિલ્લા કક્ષાના કર્તવ્ય બોધ કાર્યક્રમની ઉજવણી તિલકવાડા તાલુકાની વઘેલી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદના દ્વારા કરવામાં આવી. તિલકવાડા તાલુકા અધ્યક્ષ વિજયસિંહ સોલંકી દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. આજના મુખ્ય વક્તા અને પ્રાંત ટીમમાંથી ઉપસ્થિત ભાઈલાલભાઈ પટેલ તથા કાર્યક્રમના મુખ્ય મહેમાન તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી રમેશભાઈ પરમાર સાહેબ દ્વારા સ્વામી વિવેકાનંદ અને સુભાષચંદ્ર બોઝના જીવન દ્રષ્ટાંતો દ્વારા શિક્ષકો, બાળકો અને ગ્રામજનોને શ્રેષ્ઠ કર્તવ્ય નિભાવવા માટે આહવાન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા શૈક્ષિક મહાસંઘ નર્મદાના અધ્યક્ષ શ્રી દેવેન્દ્રભાઈ જાદવ દ્વારા માત્ર હક નહીં પણ ફરજને પ્રાધાન્ય આપી રચનાત્મક કાર્યો કરતા શિક્ષક સંગઠનની માહિતી આપવામાં આવી. આ તબક્કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લા પ્રચારક અક્ષયભાઈ, જિલ્લા મહામંત્રી મહેન્દ્રભાઈ વસાવા, જિલ્લા સહમંત્રી જયપાલસિંહ ડાભી, તાલુકા અધ્યક્ષ કુલદીપસિંહ રાવલજી, તિલકવાડા મહામંત્રી મહેન્દ્રસિંહ, નાંદોદ તાલુકા સંગઠન મંત્રી દેવેન્દ્રભાઈ તડવી, ચેતન રબારી, નિરાલીબેન, મનીષાબેન, આરતીબેન, તમામ તાલુકા જિલ્લાના હોદ્દેદાર શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તિલકવાડા તાલુકા સંગઠન મંત્રી વાલમજી બારિયા અને આભાર દર્શન તિલકવાડા તાલુકા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના મહામંત્રી મહેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.